સુરતની ઉધના પોલીસે એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે વાત જાણે છે કે એક મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે આરોપી ઓમ પ્રકાશ છેલ્લા છ મહિનાથી તેમને કામ પર જતા સમયે પીછો કરતો હતો હેરાન કરતો હતો અને તેમની સાથે જબરદસ્તીથી વાત કરવાનો પ્રયાસ કરતો હતો એટલું જ નહીં આરોપી ફરિયાદીને મોબાઈલ પર વોટ્સએપ મેસેજ અને અલગ અલગ ફેસબુક આઈડી પરથી પણ મેસેજ કરતો હતો ગંભીર બાબત એ છે કે જ્યારે ફરિયાદી ઘરે એકલા હતા ત્યારે આરોપીએ તેમનો હાથ પકડીને છેડતી પણ કરી હતી આ ઉપરાંત સહ આરોપીઓ રાહુલ જયનારાયણ સિંહ અને જીતુ નવલ જાદવે ફરિયાદીના પિતાના કારખાને જઈને તેમને પોલીસ ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી આ સમગ્ર ઘટના અંગે ભોગ બનનારે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી ઉધના પોલીસે ભારતીય ન્યાય સંહિતા સને બે હજાર ત્રેવીસની કલમ પંચોતેર એક અઠ્યોતેર એક ઓગણસી ત્રણસો બાવન ત્રણસો એકાણ ત્રણ અને ચોપન મુજબ ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી પોલીસની ટીમે ખૂબ જ સક્રિયતાથી કામગીરી કરી અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે પોલીસ મહિલાઓની સુરક્ષા માટે કટિબદ્ધ છે અને આવા ગુનેગારોને કોઈ પણ ભોગે સાંખી લેવામાં નહીં આવે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેન જ્યારે કામે જતા હોય છે ત્યારે એક વ્યક્તિ પ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા કરીને છે એ બેનને વારંવાર પરેશાન કરતો હતો છેલ્લા છ એક મહિનાથી એ અને એના બે મિત્રો એકનું નામ રાહુલ જયનારાયણ સિંહ છે અને એકનું નામ જીતુ નવલ જાદવ છે આ ત્રણેય લોકો આ બેનને પરેશાન કરતા હતા છ એક મહિનાથી એમની પાછળ પાછળ જતા હતા એમના કામના સ્થળે આવીને હેરાનગતિ કરે આ ઉપરાંત એમના મોબાઈલ ઉપર મેસેજીસ કરે ફેસબુક અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી એમને અશ્લીલ મેસેજ કરી અને પરેશાન ભરી એમની સાથે વાતચીત કરતા હતા આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે ગુનો નોંધી આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે આ ત્રણેય આરોપીઓ અગાઉ કોઈ આ પ્રકારના ગુના કર્યા છે કે અન્ય કોઈ ગુના કર્યા છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે આ ત્રણેય આરોપીઓ જે બેનને હેરાન કરતા હતા એ માટેની અમે જે કડકમાં કડક કાર્યવાહી હોય એ કરવામાં આવે છે કયા વિસ્તારમાં હેરાન કરવામાં આવતા હતા આ બેન છે ઉધનામાં જ્યારે પોતાના કામના સ્થળે જતા હતા ત્યારે આ લોકો એનો પીછો કરતા હતા ઘણીવાર એનો એક બે વાર એમનો હાથ પણ પકડી લીધો હતો અને છેડખાની કરી હતી અશલીલ મેસેજ કરતા હતા અને પાછા ધાક ધમકી પણ આપતા હતા કે તમે જો અમારી સાથે કોઈ સંબંધ નહીં ધરાવો તો હું તમને મારી નાખીશ એ પ્રકારની ધમકીઓ આપું આ વ્યક્તિઓ પરિચિત છે આ બાબતની તપાસ ચાલુ છે પરંતુ બેને જ્યારે છેડતીની ફરિયાદ આપી છે ત્યારે એ પરિચિત હોય કે અપરિચિત એમના ઉપર આ કડક કડક કાર્યવાહી કરવામાં આવે